ગત વર્ષનું ચોમાસું જાય તે પછી સરકાર પાસે બાકીનું એક વર્ષ હોય છે કે જેમાં તે પ્રી મોન્સૂનની કામગીરી કરી શકે અને તેના લઈને ઉનાળામાં તેની શરૂઆત થઈ જતી હોય છે મીટિંગ્સની. આ વખતે પણ મુખ્યમંત્રી નિવાસસ્થાન ઉપર હીટવેવને પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા કરવામાં આવી છે કે જેમાં હીટવેવ અને પ્રી મોન્સૂનની કામગીરી અત્યાર સુધી કેટલી પૂર્ણ થઈ છે તેને લઈને ચર્ચા કરવામાં આવી. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી હિરેન, જે રીતે મુખ્યમંત્રી નિવાસસ્થાન પર બેઠક મળી જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા, અત્યાર સુધી કેટલી કામગીરી પૂર્ણ થઈ, શું વિગતો?
2 દિવસ પહેલા મુખ્ય સચિવે તમામ સેન્ટ્રલ એજન્સીઓ સાથે સંકલન કરી અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના સંદર્ભે એક્શન પ્લાન તૈયાર કર્યો હતો. આજે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ડિઝાસ્ટર વિભાગના અધિકારીઓ સાથે, રાહત કમિશનર અને તમામ લોકો સાથે એની સમીક્ષા અને તૈયારીઓ સંદર્ભે બેઠક અત્યારે ચાલી રહી છે. આ ઉપરાંત હીટવેવની સ્થિતિ છે તો હીટવેવમાં સંબંધિત વિભાગો શું કામગીરી કરી રહ્યા છે અને એને વધુ સરળતા કેવી રીતે કરી શકાય, લોકોને નુકસાની ન જાય અને બપોરના સમયે ખાસ જે જરૂરિયાતો છે, ધ્યાનમાં રાખવાની બાબતો છે, એને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા અને સમીક્ષા કરાશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો સંબંધિત વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા. ગુજરાતમાં ગરમીનો સતત પારો વધતો જઈ રહ્યો છે, તેને લઈને ચોમાસું બેસે તે પહેલા જ પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા.